નવીન કેલી લંપટમ નમામિ મેઘ સુન્દરમ તડિત ભાલ ષટપદમ દિને દિને નવમ નવમ નમામિ નંદ સંભવમ. દ્વૈતનો અનુગ્રહ રાખનાર શંકરાચાર્ય પણ અનંતના આહ્લાદિનીના સ્વરૂપને જાયા છે. તેવી રીતે જયદેવે કૃષ્ણને રસો વસહ કૃષ્ણ સ્વરૂપનું આકંઠ પાન એના ગીત ગોવિંદમાં કરાવ્યું છે. મૂર્તિ સ્વરૂપમાં તન્મય થતા વલ્લભાચાર્યે મધુરાષ્ટકની ચીર મુદ્રા આપી છે. તો વળી સ્વયં કૃષ્ણે બલરામ સાથે રહીને માટીની મહેક આપી છે. અર્જુન સાથે રહીને જીવનનું રહસ્ય ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાં આપીને અનન્ય સાધકની મુદ્રા શ્રી કૃષ્ણે મૂકી છે. તો વ્રજ વાલુને વૈકુંઠ નહીં આવો, તેમજ શોભા સલુણા શ્યામની જોને સખી કહીને કૃષ્ણની રાસલીલા અને આરાધનીના સુરને ગુર્જર ગીરામાં મીરાની જેમ આકંઠ પાન દયારામે આપણને કરાવ્યું છે. નરસિંહ મીરાની જેમ ભક્તિ અને જ્ઞાનને સહેજ ભાવની ઝરીમાં રેલાવ્યા છે. તો ચૈતન્ય મીરા તેમજ ગોપકન્યા રાધાની જેમ નિશેષ થતી વાણી આપણા ભક્તિ સાહિત્યમાં છે. આજ ગાંધીયુગના કવિ નિશેષ બની એના રક્તચાપમાં કૃષ્ણ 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 વિના સર્વ ફીકું મીરાની જેમ અવધ અને વ્રજ ભાષામાં કહેતા કવિ સુન્દરમના પ્રભુપદના કૃષ્ણ ભક્તિના ગીતો ગુજરાતના સ્વજનો સમક્ષ સુરપલ્લવે બાંધતા આનંદ અનુભવીએ છીએ. જેણે એક એક ક્ષણ ભક્તિથી રંગી અને એ તેમના સૌહાર્દશીલ વ્યવહારમાં કમનીય રીતે આપી દિને દિને નવમ નવમની ઉપાસના શ્વાસે શ્વાસે કરી. આ સંગીત ગુંજનને સ્વાતિ સુરે પરોવે છે સચિનભાઈ અને અશિતાબેન લીમયે. ગગનવૃંદમાં આજ ફરી સામવેદી સૂર આહ્લાદિનીની ક્ષણો અર્પે અને ભક્તિના સાંબેલે વર્ષામાં આપણે સૌ ભીજાતા જઈએ. શુભમ ભવતુ.